ભારતીય અવકાશ સંશોધન સંસ્થા PSLV C six zero rocket પર SpaDeX મિશન લોન્ચ કરવા માટે તૈયાર છે. ISRO P S L V C six zero rocket પર SpaDeX મિશન લોન્ચ કરવા માટે તૈયાર છે. આ મિશનનો હેતુ અવકાશ ડોકિંગનું પ્રદર્શન કરવો છે, જે ભવિષ્યના અવકાશ મિશન માટે મહત્વપૂર્ણ તકનીક છે. જો સફળ થાય છે તો ભારત રશિયા, યુએસ અને ચીન પછી આ સિદ્ધિ હાંસલ કરનાર ચોથો દેશ બનશે. SpaDeX મિશનમાં બે નાના અવકાશયાનો એસડીએક્સ ઝીરો વન અને એસડીએક્સ ઝીરો ટુ નીચી પૃથ્વી કક્ષામાં લોન્ચ કરાશે. મુખ્ય હેતુ આ અવકાશયાનોના રેન્ડેવુ, ડોકિંગ અને અનડોકિંગ માટે જરૂરી તકનીકનો વિકાસ અને પ્રદર્શન કરવો છે. આ તકનીક ભારતના મહત્વાકાંક્ષી અવકાશ પ્રોજેક્ટ્સ, જેમાં ભારતીય અંતરિક્ષ સ્ટેશન અને ભવિષ્યના ચંદ્ર મિશનોનો સમાવેશ થાય છે, તે માટે આવશ્યક છે. મિશન ડોક કરેલા અવકાશયાનો વચ્ચે વિદ્યુત શક્તિના ટ્રાન્સફરનું પણ પરીક્ષણ થશે, જે અવકાશ રોબોટિક્સ અને અન્ય એપ્લિકેશન્સ માટે મહત્વપૂર્ણ ક્ષમતા છે. આ મિશનનું સફળ અમલ ભારતના અવકાશ અન્વેષણના પ્રવાસમાં એક મહત્વપૂર્ણ માઇલસ્ટોનને ચિહ્નિત કરશે.